નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, ગુજરાતમાં તાપમાન ગગડતા લોકો ઠંડીમાં ઠૂંઠવાયા છે. આગામી દિવસોમાં પણ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર ન હોવાની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય વરસાદ કે કોલ્ડ વેવની સંભાવનાઓ ન હોવાનું જાણવા મળ્યું છે. આ એક અઠવાડિયામાં પલટો આવ્યો છે. રાજ્યમાં લઘુત્તમ તાપમાન ઘટી જતા ઠંડી ફરી વળી છે. રાજ્યમાં મોટાભાગના સેન્ટરો પર લઘુત્તમ તાપમાન ઘટીને પંદર ડિગ્રીની નીચે પહોંચી ગયું છે. આગામી દિવસોમાં પણ તાપમાન યથાવત રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીની નીચે પહોંચ્યું છે. આગામી દિવસોમાં વરસાદની કોઈ સંભાવનાઓ ન હોવાનું પણ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. વાત કરીએ તો શુક્રવારના રોજ મિત્રો લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નોંધાયો નથી. જો કે નલિયામાં લઘુત્તમ તાપમાન ઘટીને છ ડિગ્રી સેલ્સિયસે પહોંચ્યું હતું. આ સિવાય અમદાવાદમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી અને ગાંધીનગરમાં અગિયાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. આગામી સાત દિવસ ગુજરાતનું હવામાન સૂકું રહેશે તેવી સંભાવનાઓ છે, જેમાં ક્યાંય વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી નથી. આ સિવાય કોલ્ડ વેવની પણ ચેતવણી આપવામાં આવી નથી. રાજ્યમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ભુજ, નલિયા, કંડલા, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર, મહુવા અને કેશોદમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી સેલ્સિયસની નીચે નોંધાયું છે. અમદાવાદમાં પણ મહત્તમ તાપમાન છવ્વીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન તેર ડિગ્રી જેટલું નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં મહત્તમ તાપમાન છવ્વીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અગિયાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે.